નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ વેપારી મહામંડળ દ્વારા આતંકવાદ વિરોધી રેલીનું આયોજન કરવામાં આવતા હિન્દુ મુસ્લિમ વેપારીઓ આ રેલીની અંદર જોડાયા અને જનસેલાબ જોવા મળ્યો. તાજેતરની અંદર જ તે કાશ્મીરની અંદર પહેલગામમાં જે ગુજરાતી સહિતના પ્રવાસીઓ જો કાશ્મીરની અંદર ફરવા ગયા હતા, તેમના ઉપર આતંકવાદીઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેને લઈને સમગ્ર દેશની અંદર હાલની અંદર જ્યારે વિરોધ વંટોળ ઉઠ્યો છે ત્યારે અમદાવાદ વેપારી મહામંડળ દ્વારા પણ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા ભારતના રાષ્ટ્રધ્વજ સહિત બેનરો સાથે જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને પાકિસ્તાન સામે કડકમાં કડક પગલાં લેવા માગ પણ કરવામાં આવી હતી. ત્યારે આ રેલીની અંદર મોટી સંખ્યાની અંદર હિન્દુ મુસ્લિમ સહિત દાઉદી વોરાના જે વેપારીઓ છે તેઓ પણ જોડાયા હતા અને તેમના દ્વારા જોરદાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને હિન્દુ મુસ્લિમ દાઉદી વોરાના જે વેપારીઓ છે તેઓ સ્વયંભૂ બંધ રાખી અને આ રેલીની અંદર જોડાયા હતા.